ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આજે ફરીવાર લેક્ચર નંબર છ, બરોબર, ધોરણ દસ ગણિતમાં પાસ થવું છે એ લેક્ચરમાં આજે આપણે તમારી સમક્ષ એક નવા મુદ્દા સાથે હાજર થયો છું. તો એક સુંદર મજાના વાક્ય સાથે આપણે પ્રારંભ કરીએ મિત્રો. મંજિલ ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ, પંખ સે કુછ નહીં હોતા, હૌસલો સે ઉડાન હોતી હૈ. તો મિત્રો, ખાસ આપણે ધ્યેય નક્કી કરીએ અને ધ્યેયને વળગી રહીએ તો આપણે ધ્યેયની પ્રાપ્તિ થાય છે મિત્રો. તો એ સુંદર મજાના કાર્ય સાથે આપણે પ્રારંભ કરીએ મિત્રો. આજનો જે લેક્ચર છે મિત્રો, એમાં ખાસ સૂત્ર કયું જોઈશે એ જોઈ લો મિત્રો. Z is equal to three M minus two X bar. મિત્રો, આ સૂત્ર જોતા ત્રણનો સંબંધ છે, બરોબર? બહુલક ઝેડ છે, મધ્યસ્થ છે અને મધ્યક છે. ત્રણેયનો સંબંધ ધરાવતું સૂત્ર એક અને માત્ર એક છે, આ યાદ રાખી લો. આમાં કોઈ પણ બેની કિંમત આપી હશે, કે આ મધ્યસ્થ આપ્યો હશે અને બહુલક આપ્યો હશે, એટલે કે ભાઈ મધ્યક શોધવાનો થશે, કે આ મધ્યસ્થ અને મધ્યક આપ્યો હશે તો તો બહુ સરળ થઈ જાય. આ સૂત્ર કેવું સરળ, ખાલી કિંમત જ મૂકવાની રહી, તો તમારે આમથી આમ કઈ ફેરફાર કરવો પડે નહીં. તો અહીંયા જોઈએ આપણે કઈ બે કિંમતો આપી છે એ જોઈ લઈએ. ચાલો, Z is equal to three M minus two X bar. તેથી ઝેડ કેટલા આપ્યા છે અહીંયા? પંદર. થ્રી એમ માઇનસ, બરાબર, ટુ અને અહીંયા એક્સ બાર કેટલા આપ્યા છે? પંદર. રેડી મિત્રો? તો હવે જોઈ રહ્યા છો, તો અહીંયા તમારે શું શોધવાનું છે? મધ્યસ્થ. હવે આ શું કરીશું? અહીંયા અહીંયા માઇનસ બે અને પંદર છે, બરાબર? તો પંદર દુને ત્રીસ, આ ગુણાકાર છે, તો ભાઈ પંદર દુને ત્રીસ એ ગુણાકાર કરી નાખો, કે પંદર અહીંયા થ્રી એમ, આ પંદર દુને ત્રીસ. ઓકે, તો હવે તમારો પ્રશ્ન કયો થશે? ભાઈ મારે તો એમ શોધવાનો છે, તો બાજુમાં જે હોય એ તમામને બરાબરની પેલી સાઈડ મોકલી દેવાના. હાલો, ઓછા ત્રીસ ને ભાઈ તું પેલી સાઈડ વયો જા, તો કે ભાઈ ઓછા ત્રીસ બરાબરની પેલી સાઈડ જશે તો કેવા થશે? વત્તા થશે. ઓકે, સારું. તો ઓકે, તો આમ થયું પંદર અને ઓછા ત્રીસ આ બાજુ આવ્યા એટલે વત્તા ત્રીસ, એટલે કે ભાઈ થ્રી એમ. ઓકે, હવે મિત્રો શું જોયું કે ભાઈ ઓછા ત્રીસ પેલી સાઈડ ગયા એટલે પંદર ને ત્રીસ પિસ્તાલીસ થશે. ઓકે, સારું. તો કે ભાઈ પિસ્તાલીસ બરાબર કેટલા થયા?
ત્રણ એમ. તેથી હવે મિત્રો એમને પૂછીએ, ભાઈ હવે એમ તું મળી જાય એમ છો? તો એમ હજી ના પાડશે. શું કામ? એની બાજુમાં ત્રણ સહગુણક છે, એટલે ગુણાયેલા છે ભાઈ, એટલે હજી એમ એકલો પડ્યો નથી. તો કે ભાઈ ત્રણ ની ઓલી પેલી બરાબરની પેલી સાઈડ જવા દો, એમ એમ કહે છે. તો શું કરશું? આ ત્રણ એ બરાબરની પેલી સાઈડ જશે તો ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં જશે, એટલે પિસ્તાલીસ ના છેદમાં કેટલા થશે ભાઈ? આ ત્રણ, એટલે કે ભાઈ એમ પંદર દુ, બરાબર, પંદર તેરી પંદર તેરી ને પિસ્તાલીસ. તેથી એમ બરાબર કેટલો જવાબ આવ્યો આપણો ભાઈ? પંદર. અને હંમેશા કોઈ પણ જવાબ આવે તો એની પર શું કરવાની ટેવ રાખવાની? બોક્સ, બરાબર? આ એક ટેવ પાડવાની આપણે રહેશે ખાસ. ઓકે, એ રીતે અહીંયા પણ આપણે જોઈ લઈએ. ખાસ જોઈ લો, ત્રણ દેખાય, ઝેડ દેખાય, મધ્યસ્થ દેખાય, બહુલક, એટલે સૂત્ર આપણું થશે Z is equal to three M minus two X bar. આજનો ધ્યેય પહેલા સૂત્ર યાદ રાખી લો. ચાલો હવે જોઈએ કઈ કઈ કિંમત આપી. ઝેડ વીસ, પછી થ્રી એમ આપ્યા છે આ બાજુ. ઓકે મિત્રો, તો વીસ ત્રીસ તેરીને નેવું ઓછા, હાલો ઓકે, તો હવે પાછા નેવું ને આ બાજુ લાવીએ, બરાબર? ઓછા ટુ, કારણ કે એક્સ બાર આપણે શોધવાનો છે, તો નેવું આ બાજુ આવશે તો શું થશે? વીસ ઓછા નેવું બરાબર માઇનસ ટુ એક્સ બાર. હવે નેવું માંથી વીસ જાય તો કે ભાઈ હવે જો ખાસ સમજો, અહીંયા કશું ચિહ્ન નથી એટલે વત્તા, બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા હોય તો બાદ બાકી થાય, બે ચિહ્ન જુદા જુદા હોય તો બાદ બાકી થાય. નેવું માંથી વીસ જાય તો સિત્તેર વધે. મોટાને માન આપો, મોટા આગળ ઓછાનું ચિહ્ન છે તો ઓછા સિત્તેર થાય, બરાબર? ઓછા બે એક્સ નો વર્ગ. ઓકે, અહીં બે ચિહ્ન જુદા જુદા હોય તો બાદ બાકી થાય. નેવું માંથી વીસ જાય તો સિત્તેર વધે, મોટાને માન આપો માઇનસ સિત્તેર. હવે આ બાજુ ઓછા છે, આ બાજુ ઓછા ઓછા ગયા, એટલે કે ભાઈ સિત્તેર બરાબર ટુ એક્સ બાર. હવે એક્સ બાર ને પૂછો, ભાઈ હવે તું એકલો પડ્યો? તો એક્સ બાર કે ના. તો કોણ ભાઈ એની બાજુમાં છે? બે. બે કેવા છે? ગુણાયેલા છે ને, તો આ બાજુ જાય બરાબર તો છેદમાં. હાલો પાંત્રીસ દુ એટલે કેટલા થયા? સિત્તેર. તેથી એક્સ બરાબર કેટલો જવાબ આવ્યો ભાઈ? પાંત્રીસ. એક્સ બરાબર જવાબ આવ્યો આપણો પાંત્રીસ. કેવો સરળ દાખલો હે મિત્રો, સુપર દાખલો. ઓકે, તો મિત્રો આ સાથે તમારી સામે બે દાખલા મેં, બરાબર, સૂત્ર Z is equal three M minus two X bar. ફરી પાછા આપણે નવા લેક્ચર સાથે મળીશું. તો Manish Vinzudaના નમસ્કાર સાથે અહીંયા આપણે છૂટા પડીએ છીએ.